નમસ્કાર મિત્રો, આપ જે નિહાળી રહ્યા છો તે પોરબંદર જિલ્લાનું કુતિયાણા તાલુકાનું સેગરસ ગામ છે કે જ્યાં આજે પણ વીરતાની વાતો જીવંત છે. વર્ષો પહેલાં ગૌરક્ષા માટે અહીં બે મહાન આત્માઓએ પોતાનું બલિદાન આપ્યું હતું, આહિર હાજાબાપા નંદાણીયા અને શક્તિ સ્વરૂપા આઈ શ્રી જાનબાઈમા. ગાયોને બચાવવા માટે આ બંને શૂરવીરો શહીદ થઈ ગયા અને તેમની વીરતાના પ્રતીક રૂપે અહીં પાળિયાઓ સ્થાપિત થયા. આજે એ જ જગ્યાએ જૂના પાળિયાઓની સાથે હાજાબાપા અને આઈ શ્રી જાનબાઈ માની આ મૂર્તિઓ બિરાજમાન છે, જે તેમના ત્યાગને સદાય યાદ કરાવે છે. ધર્મ અને ગૌમાતાની રક્ષાનું આ ગૌરવશાળી કાર્ય દર વર્ષે યોજાતા ભવ્ય હવન દ્વારા જીવંત રાખવામાં આવે છે. આવો આપણે સૌ આ મહાન સદી શહીદોને નમન કરીએ. જય માતાજી, જય હાજા બાપા, જય જાનબાઈ માં.